નવસારી જિલ્લામાં ગત મોડી રાત્રે વરસેલા ભારે વરસાદ તેમજ વાવાઝોડાના કારણે ચીખલી તેમજ વાંસદા તાલુકાના વિવિધ ગામડાઓમાં તારાજી સર્જાઈ હતી, જેમાં ચીખલી ખાતે આવેલ સરકારી અનાજના ગોડાઉનમાં પણ એક તરફના શેડના પતરા ઉડી ગયા હતા. સાથે જ આ ગોડાઉનની દિવાલ પણ ધરાશયી થઈ ગઈ હતી, જેના કારણે ગોડાઉનમાં મૂકેલો ઘઉં અને ચોખાનો બસો સિત્તોતેર ટનથી વધુનો જથ્થો વરસાદના પાણીમાં પલળી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને ચીખલી પ્રાંત અધિકારીએ સ્થળ મુલાકાત કરી હતી. બીજી તરફ પુરવઠા અધિકારીએ ફક્ત ટેલિફોનિક માહિતી મેળવી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનામાં હજુ સુધી આ પલળતું અનાજ હટાવવાની પ્રક્રિયા શરૂ નથી થઈ, પરંતુ ગોડાઉન મેનેજર દ્વારા અનાજના જથ્થાને ખસેડવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે નવથી દસના સમયગાળા દરમિયાન ચીખલી તાલુકામાં ભયંકર વાવાઝોડું વનવત્તા વરસાદને કારણે ઘણી તારાજી સર્જાઈ છે, જેમાં અંદર આ Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનું ગોડાઉન જે આવેલું છે, જેમાં પણ એ ગોડાઉનની અંદર પતરા ઉડી ગયા છે અને દિવાલ ધરાશય થઈ ગઈ છે ને એનો હવે નુકસાનીનો હાલ અંદાજો કોઈ લગાવી શકાય તેવું નથી. સર્વે કર્યા પછી જ એનો ચોક્કસ અંદાજો લગાવી શકાય છે.
કેટલું અનાજ હતું અંદર?
આમાં બસો સિત્તોતેર ટન પ્લસ અનાજ છે, ઘઉં અને ચોખાનું સંગ્રહિત છે અંદર. હા, એ હવે બીજા જે સુરક્ષિત જગ્યા પર એને શિફ્ટ કરવામાં આવશે અને જે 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 કેટલું સારું છે, કેટલું ખરાબ થઈ ગયું છે અંદાજો લગાવવામાં આવશે. હા, પુરવઠા ટેલિફોનિક સૂચનાઓ મળી છે ને એ પણ આવે છે ને પ્રાંત અધિકારી સાહેબ પણ આ રાતે વિઝિટ કરી ગયા હતા, મામલતદાર સાહેબ બી વિઝિટ કરી ગયા હતા.